સાબરકાંઠાના પોશીના ગામ એટલે કે રાજવીર ગામમાં હિન્દુ ધર્મની પવિત્ર તહેવાર હોળીનો તહેવારની ઉજવણી કરવામાં આવી. તારીખ 24/3/2024ના સમગ્ર ભારત દેશમાં હિન્દુ ધર્મની આસ્થા છે કે હોળીનો તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સાબરકાંઠાના પોશીના ગામ એટલે કે રાજવીર ગામ આવેલ છે. ત્યારે પોશીનામાં વર્ષોથી તેઓ નિયમ છે કે સૌ પહેલાં સરદાર ચોકમાં રાજવીર દરબારગઢના જાગીરદાર હરણસિંહ ગોપાલસિંહ વાઘેલા આવી અને પૂજા આરતી અર્ચના કરી અને હોળી પ્રગટાવે છે. ત્યાર પછી આમ તો પોશીનામાં અલગ અલગ જગ્યાએ સોની ચોકની ચોક, સરદાર ચોક તેમજ હોળી ચોકમાં પ્રગટાવવામાં આવે છે. મુખ્ય અંતરિયાળ વિસ્તારથી લાંબડિયા, દેલવાડા, કોટડા જેવા ગામોથી આદિવાસી સમાજના લોકો મોટાભાગે શ્રીફળ, ગોળ, ખાવા પીવાની આઇટમોની ખરીદી કરવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ પોશીના ગામમાં શાંતિ જળવાઈ રહે તેના માટે પોશીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચુસ્ત રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આમ તો હોળી વર્ષોથી પ્રગટાવવામાં આવે છે, દરેક ગામડા અને તાલુકાઓમાં પ્રગટાવવામાં આવે છે. ત્યારે પોશીનાના ગાના મુખ્ય હોળી ચોકમાં એક અનોખી પરંપરાગત મુજબ રાજસ્થાનની જેમ કલર ઉડાડી ઢબુક બીજેના તાલ સાથે નાચી અને રાસ ગરબા રમી અને સમય સાંજે 7:30 વાગે હોળી પ્રગટાવવામાં આવી અને દરેક ગ્રામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.